દર્ભાવતી નગરના વિકાસની ગતિ વધી છે. બીરેન શાહના પ્રમુખ બન્યા બાદ નગરમાં અનેક વિકાસના કામોને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ લીલી ઝંડી અપાઈ છે. ત્યારે ડભોઈને દર્ભાવતી નામ આપવાના ઠરાવ બાદ 14 કરોડના ખર્ચે વડોદરા ગેસ લિમિટેડના સહયોગથી નગરમાં પહેલી વખત ગેસ લાઇન નાખવામાં આવશે, જેનો સીધો લાભ નગરની ગૃહિણીઓને થશે. પીએનજી આપવા માટે ધારાસભ્ય શૈલેષ મહેતાએ અપીલ કરી હતી. આજે સરદાર પટેલ ચોક વડોદરી ભાગોળ ખાતે 14 કરોડના ખર્ચે ગેસ લાઇન માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ બીરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત પાલિકા સદસ્ય અને વીજીએલના અધિકારીઓ અને એજન્સીના સભ્યો હાજર રહ્યા હતા. નગરના વડોદરા જિલ્લામાં પ્રથમ તાલુકો બન્યો હતો, જ્યાં નગરના પહેલી વાર ગેસ લાઇન નાખવામાં આવશે, જેને લઈને ધારાસભ્યશ્રીએ શુભેચ્છા પાઠવી હતી.
ભારતીય જનતા પક્ષના શાસનમાં દર્ભાવતી નગરીમાં આજે નવું પીછું ઉમેરાવા જઈ રહ્યું છે. વડોદરા ગેસ લિમિટેડ, જે ગેલ અને વડોદરા કોર્પોરેશનનું સંયુક્ત સાહસ છે, એના મારફત જે રીતે વર્ષો પહેલા ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ મેયર હતા ત્યારે વડોદરા શહેરમાં પાઇપલાઇન દ્વારા ઘેર ઘેર ગેસ આપવાની પ્રથા શરૂ થઈ હતી, એ જ રીતે આજે દર્ભાવતી નગરીમાં ઘેર ઘેર ગેસ આપવા માટેની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. 14 કરોડ રૂપિયાના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે અને એના મારફત ઘરે ઘરે ગેસ લાઇનના કનેક્શનો આપવામાં આવશે. દર્ભાવતી નગરીના નાગરિકોને હું અભિનંદન આપું છું. સાથે સાથે જ જે કામગીરી ટ્રેન્ચલેસ પદ્ધતિથી થવાની છે, એટલે રોડ ઓછામાં ઓછા ખોદાય એનું ધ્યાન આપવામાં આવશે. પણ જ્યાં પણ આ કામગીરી થાય ત્યારે દર્ભાવતી નગરીના નાગરિકો સંપૂર્ણ સાથ સહકાર આપે, જેથી આ કામગીરી વહેલી પૂરી થાય. આમ તો 6 મહિનામાં કામગીરી પૂરું કરવાનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, જેનાથી ખાસ કરીને બહેનોને લાભ થશે, કારણ કે રસોઈ કામ, ચા બનાવવાનું હોય કે પાણી ગરમ કરવા, આ બધા જ કામો બહેનો દ્વારા થતા હોય છે. ત્યારે બહેનોને ગેસના બોટલની રાહ નહીં જોવી પડે. ઘરમાં જેવી રીતે નળમાં પાણી આવે છે એ જ રીતે નળ ખોલશો એટલે ગેસ આપના ઘરમાં શરૂ થઈ જાય. 24 કલાક માટે આ ગેસ આપવામાં આવશે, તો આનો સદુપયોગ થાય. અને આમાં એક જ તકલીફ થવાની છે કે ટાઈમે બિલ ભરવું પડશે દર મહિને. જે રીતે તમે બોટલના પૈસા આપો છો એટલું જ બિલ આવશે, એનાથી વધારે બિલ નહીં આવે. પણ આ સવલત છે, ઘેર બેઠા જ્યારે ગંગા આવી રહી હોય તો એનું સ્વાગત કરવું જોઈએ અને આમાં સંપૂર્ણ સહકાર આપવો જોઈએ. એટલે અહીંયા આગળ કીધું છે, કે પીએનજી અપનાવો અને આના મારફત પોલ્યુશન પણ ઘટશે અને દર્ભાવતીની રોનક પણ વધશે. એટલે હું તો ખાસ વીજીએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે જેમણે અમારી રજૂઆતને માન આપીને અહીંયા આગળ આજથી કામગીરીની શરૂઆત કરીને 14 કરોડ જેવી માતબર રકમ દર્ભાવતી નગરી માટે ફાળવી છે અને આનો જેમને લાભ મળવાનો છે તમામ દર્ભાવતીના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.